Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Mahindra Scorpio કાર આવેલ છે. મિત્રો, કાર ટોપ મોડલ છે, micro hybrid VLX car, top model car. મિત્રો, કારમાં touch screen music system, double AC, reverse wiper અને કારમાં મિત્રો તમને રિવર્સ કેમેરા સાથે જોવા મળશે. મિત્રો, કારની વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો કોઈ પણ જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ ઉપર આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, આ Mahindra Scorpio કાર માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કિંમત અને મોડલ તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે Mahindra Scorpio કારની મોડલની, તો મિત્રો 2012નું મોડલ છે, ઓગસ્ટ મહિનો. મિત્રો, કાર ટુ ઓનરમાં છે અને મિત્રો કાર ડીઝલ એન્જિન છે. 1,18,000 કિલોમીટર ફરેલી કાર છે. મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે 2025ના પાંચમા મહિના સુધી. અને મિત્રો, કાર વ્હાઇટ કલરમાં જોવા મળશે. ટોપ મોડલ કારમાં AC, music system, power window, power steering, steering control, central lock, touchscreen music system, reverse કેમેરો સાથે જોવા મળશે. મિત્રો, ડ્યુબલ એસી જોવા મળશે અને કારમાં તમને લેધર સીટ કવર જોવા મળશે. આખી કાર ઓરિજિનલ જોવા મળશે, નો એક્સિડન્ટ કાર છે. કારમાં ઓટો મિરર જોવા મળશે અને મિત્રો કાર હંક મોડલ અને કારમાં ટાયર ખૂબ જ સારા જોવા મળશે, વિથ મેગવ્હીલ, એલોય વ્હીલ સાથે જોવા મળશે. ગુડ કન્ડિશન કાર જોવા મળશે. લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે. અને મિત્રો, કાર 7 સીટર. તો મિત્રો, આ મહેન્દ્ર કારની વાત કરીએ આપણે માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે Mahindra Scorpio કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. અને મિત્રો, ભાવેશ ભાઈ કારની કિંમત 4,51,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, તેમાંથી ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. જોયા બાદ ફેરફાર થઈ જશે. તો મિત્રો, ભાવેશભાઈનો મોબાઈલ નંબરની વાત કરીએ આપણે તો આ પ્રમાણે છે, 99138 99374 ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. 4,51,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Mahindra Scorpio કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.